નમસ્કાર દર્શક મિત્રો ભારતભૂમિ ન્યૂઝ ઇન્ડિયા પર આપનું સ્વાગત છે કરીશું નજર સમાચારથી મોગર ખાતે શંકરા આંખ હોસ્પિટલમાં ત્રિનેત્ર રેટીના કેમેરાનું ઉદઘાટન થયું આણંદ જિલ્લાના મોગર ગામે સ્થિત શંકરા આંખ હોસ્પિટલમાં સાંસદ મિતેશભાઈ પટેલ દ્વારા ત્રિનેત્ર રેટીના કેમેરાનું ઉદઘાટન કરવામાં આવ્યું હોસ્પિટલના યુનિટ હેડ કર્નલ સુદીપકુમાર મહેતાએ જણાવ્યું કે બે હજાર આઠથી અત્યાર સુધીમાં બે પોઈન્ટ પંદર લાખથી વધુ મફત આંખની શસ્ત્રક્રિયાઓ તથા પાત્રીસોથી વધુ કેમ્પ યોજાયા છે ચીફ મેડિકલ ઓફિસર ડોક્ટર નિશા આહુજાએ જણાવ્યું કે આ સુપર સ્પેશિયાલિટી કેમેરો ખાસ અકાળે જન્મેલા બાળકોની આંખોની તપાસ માટે ઉપયોગી છે સમયસર તપાસથી અંધત્વ અટકાવી શકાય છે આ ઉપકરણથી જિલ્લામાં વધુ લોકોને નિદાન અને સારવારનો લાભ મળશે બ્યુરો રિપોર્ટ ભારતભૂમિ ન્યૂઝ ઇન્ડિયા મોગર આણંદ

આ બીમારી રેટિનોપથી ઓફ પ્રી મેચ્યોરિટી તે પ્રીમેચ્યોર પેદા થતા જે બાળકો છે થર્ટી ફોર વીક્સના પહેલાં ને બે કિલોથી ઓછા વજનવાળા જે બાળકો છે એમની અંદર આ બીમારી થતી હોય છે આ બાળકોને આપણે પહેલાં એમના જન્મના ત્રીસ દિવસની અંદર જોવામાં આવે છે અને આમ એનું જ્યારે પણ નિદાન થાય આ બીમારીનું એના પછી દર અઠવાડિયે આપણે બાળકને જોવું પડે છે અને એનું આપણે ટ્રીટમેન્ટ કરવી પડે છે ટ્રીટમેન્ટ સમયસર ના થાય તો પછી બાળકનો પડદો સરકી જાય છે અને બાળક જીવનભર માટે અંધત્વ પામે છે એટલા માટે આનું નિદાન સમયસર કરવું ખૂબ જ અગત્યનું છે હવે આપણે આ કેમેરા દ્વારા એક ટ્રેન્ડ ઓપ્ટોમેટ્રિસ્ટ જઈ અને પછી બાળકોને જે અલગ અલગ એનઆઈસીઝ છે એની અંદર બાળકોને જોઈ શકે છે અને એમના ફોટો લઈ શકે છે એ ફોટોને ફરી પાછું રેટિના સ્પેશિલિસ્ટ જે હોસ્પિટલમાં હોય તે તે ફોટોને જોઈને એનું નિદાન કરી અને જે પણ બાળકોને ટ્રીટમેન્ટની જરૂર હોય એમને આપણે હોસ્પિટલ બોલાવી શકીએ છીએ બરાબર એટલે આ હોસ્ આ કેમેરાના લીધે એક ડૉક્ટરને જે બધી જગ્યાએ જવું પડે એની જગ્યાએ ખાલી કેમેરા અને ટ્રેન સ્ટાફ જઈ અને આપણે વધારે બાળકોને જોઈ શકીએ અને વધારે એરિયા કવર કરી શકીએ એ જ એનું મહત્વ છે આજ રોજ સંકરાય હોસ્પિટલ કે જેનું ઓપનિંગ તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું હતું શંકરા ફાઉન્ડેશન એક સાઉથનું ખૂબ મોટું એનજીઓ છે કે જે ગરીબ પેશન્ટો છે એમને આંખના ઓપરેશન કરી એસી ટકા મફત ઓપરેશન કરે છે વિસઠ ટકા જોડે ચાર્જ લે છે અને જે આપી શકે એવા હોય આ દરેક સ્ટેટમાં આ રીતની હોસ્પિટલ ફાઉન્ડેશન દ્વારા ચાલુ કરવામાં આવી રહી છે જ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વારાણસીમાં આ હોસ્પિટલનું ઓપનિંગ કર્યું આજે ત્રિનેત્ર જે કેમેરા છે કે જે પ્રી મેચ્યુઅર બાળકોનો જન્મ થાય છે અને એમને જે અંધાપો આવે છે એમની ટ્રીટમેન્ટ તાત્કાલિક મળી શકે એ માટે કેમેરાનું આજે ખાતમુહૂર્ત ઓપનિંગ કરવામાં આવ્યું મારી સાથે શંકરાય હોસ્પિટલના ડોક્ટર્સ અને સૌ જે એજ્યુકેટેડ ડૉક્ટર સ્ટાફ છે એમને ખૂબ સારું આની માટેનું નોલેજ આપ્યું અને દરેકને આપણા જિલ્લામાં જ્યાં જ્યાં ગરીબ પેશન્ટો છે પ્રીમેચ્યોર બાળકો જન્મ છે અને એમને ટ્રીટમેન્ટ મળતી નથી આ ઘરે જઈ એમની આંખની તપાસ કરી પડદાની તપાસ કરી અને સીધું અહીંયા ડોક્ટર સાથે એના જે કેમેરામાંથી જે પિક્ચર્સ છે પિક્ચર્સ આવી જશે ને ડોક્ટર દવે છે એને જોઈ અને કઈ આગળની એની તાત્કાલિક ટ્રીટમેન્ટ મળી શકે એ માટેનું મેક ઇન ઇન્ડિયામાં આ જે કેમેરો બન્યો છે એ કેમેરાનું આજે લોન્ચિંગ હતું ખૂબ સારો કેમેરો છે ને લગભગ આપણા જિલ્લામાં આ પહેલો કેમેરો જોઈએ અને પ્રી મેચ્યોર બાળકોને આ રીતની ટ્રીટમેન્ટ આપવામાં આવશે ખૂબ સારું કામ સંકરાય હોસ્પિટલ કરી રહી છે લગભગ બે લાખથી વધુ ઓપરેશનો બે હજાર આઠ પછી આ જ્યારે આ હોસ્પિટલ ચાલુ થઈ છે ત્યાર પછી મોતિયાના ઓપરેશન કરવામાં આવે છે અહીંયાથી આઈ પણ ચેક થાય છે અને દરેકને સસ્તામાં સસ્તા ચશ્મા અને જે ટ્રીટમેન્ટ મળે છે ખૂબ સહનાલીય છે સારામાં સારી ટ્રીટમેન્ટ મળી રહી છે અને આપણા મોદી સાહેબનું વિઝન છે કે જે દિવ્યાંગ બાળકો છે દિવ્યાંગ બાળકો માટેની જે ટ્રીટમેન્ટ છે એ પણ ટ્રીટમેન્ટ અહીંયાથી મળી રહી છે ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર માનું છું કે આદરણીય તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આ આ હોસ્પિટલ ચાલુ કરી હતી ખૂબ સારી રીતે શંકરાયે હોસ્પિટલ આપણા જિલ્લામાં કાર્યરત છે